કિશનભાઈ હોડ લેવા ગયો તો એટલે દોમું ના તૂટી ગયો સારું, પાણી વાળ્યું તું કે દોમું ના તૂટ્યું સારું, નખે જતું રહે પાણી. હા, ઘઉં પી રે એટલે હવે રાયડામાં પાણી વાળી દેવું છે. ઘઉં પી રે એટલે પીવા આવી ગયું છે કે એટલે દોમું એટલે હાથ એટલું તૂટી ગયું છે, બંધવું પડશે, વધુ પાણી જા. દોમું જ બંધાઈ ગયું. હવે પેલી મગા જોતા આવું એટલે પહોંચી પાણી. ત્યાં ભૂખ લાગી છે, કનાભાઈ ફોન કરો, ટિફિન આનવા આવે. હલો, ટિફિન આનવા આવ્યા હતા? હા, રોડ આજે સારું જોયું હડો છે, ઓવે છે. એ સારું, એ હો. હા, હવે ખાઈ લઉં, ટિફિન તો લઈને આવ્યા. શું છે? ચા છે, ચા આપણે ચો પીવો? શું લાઈવ મને જોઈ રહ્યા? એટલે આ મરચું રોટલો લાવ્યો હોય લ્યા હોય એને તો મરચો. આ જોજે, હવારાના ચારા વાળા તો શું પકડાયું. હવે ભૂખ તો લાગી છે, ખાવું જ પડશે.
અરે, પોણી કને વાળ્યું હોય? આ એ પોણી લે એટલે જવા દેજો મને તો. પોણી વાળ્યું છે. એટલે આ પેલા મહેશભાઈ બેઠા. કાલ મારા મહેમાનો અમે ઉડાતા હતા ને મારી આ દીની વાત, એવા કાયા કરું, એવા કાયા કરું, ગાયબ થઈને જાઉં. લા તારી, કાલ મારી મહેમાન અમે ઉડાતા હતા ને જેવા બેઠા બેઠા ખોઈ છે ભાડકી.
કાળ મોઢો છો તાચી રહ્યો છે, ડબ્બામાં તાચી રહ્યો છે. ખાઈ ગયો શું બધું મારું?
શું આવી લે, કોણ દે હે?
પી બે હે તારા તમે હજી.
હા, કોક આવી લે. લે એ કોક છે આ તો. એટલે પંચાઈ ગયો. એટલે એ કાંઈ લા ટિફિન લે આવે, રહેવું નથી, જલ્દી જવા દે આપણે. હા, નેટ આવ્યું તો. એટલે ચેડે આવ્યું. લે ઉડવાનો મરાઈ ગયા. હા,
ઓરે ઓરે ઓરે.
લે જવા દો. મારે પાણીને ચો જાવું એ જવાય, ટિફિન પછી લેવા આવ્યો. પર શું હતું તે નેઠ આવ્યો હું.
લ્યા, બધાને બીવડાયા છે. હવે બાકી કેટલા છે? ત્રણ જણા બીવડાઈ રહ્યા, બે જણા ખાલી બાકી છે. એ બે બે, એક તો પેલો રહ્યો, એની વાત આપે તો. લ્યા, મહેશભાઈ તો કાલ પાણી પાતે પાતે ઉડડા અને હું ઊંઘતે ઊંઘતે આજ ઉડડાવું, મજા આવી જાય છે હો. આ ગાય પહેરીને તો લકી.
આ રાતે પાણી વાળે ને ઉજાગરા થઈ વોશિંગ લઈને અને ઊંઘવું છે. બરાબર મોસો હોય તો કોને કહેશે? હવે ખબર નહીં પડતી. આ જોજે, શેપો શેપો છે. હાલ લઈને આવ્યો તો અને મોસો કોને કહેજો, કોઈ ખબર ના પડી. એ મોસો ચીડે આછે આછે ઊભો થાય છે. કોઈ કોઈ છે નહીં. હા, આટલામાં કોઈ નહીં. હવે ઊંઘવું છે. કોક મને આટલામાં હેઠાણા કોઈ નહીં. આટલા હવે ઊંઘવું છે કમ્પ્લીટ. ઊંઘ આવે છે અને રાતના આરો ફૂલ ઉજાગરો છે. ઊંઘવું હેઠળ મેલ્યું તું આગળ જેવી રીતે આવતું રહ્યું. તું એ નાટક કરે છે આ એવું લાગે છે મને. લે કોણ છે?
મોનો જ ના મોનો, મારું આટલા આટલા કોક છે તો ખરા. સાચી વાત છે. લ્યા, ખખડાવે કોણ છે એ ખબર નહીં પડતી. ખખડાવે કોણ છે? ના, ગમે તે હોય ને, આપણી જે બી હોય, ગમે જેવું હોય, આપણે બીક બીક ના લાગે. આપણે ઊંઘવું જ છે, ગમે તે થાય. ના, એ કોણ છે? ના, કોક છે ને. છે કોણ? કોક છે ને. અલ્યા, અલ્યા, કોણ છે જ ને આપણા છે? અલ્યા, આટલા કોઈ છે નહીં તાણ. શું હોશિયાર છે? અલ્યા, આ બધું હાશે હાશે ઉડતું તું. કોક મને એવું લાગે કોક છે આટલા. હા, પણ કેમ દેખાતું કેમ નહીં? નજરે કેમ નહીં પડતું આટલા? અલ્યા, ડોલ ડોલ.
એટલે હરીશભાઈ, આ શું કરો છો તમે? ડોલ કાઢો. એટલે કેમ મન કેમ છોડી તમે?
હવે ભાવે પડતી ના. અરે, આ ચાના ડોલ આ તમે હતા?
ના, હું તો તરત આયા છું. તમે કેમ ડોલ પહેરી ભમતા હતા?
અલ્યા, ડોલ ભરીને શું ના ભમું? આટલામાં મારું બેટું કોઈ મોણ જ દેખાતું નતું.
તો મન તમે કેમ છોડી?
અલ્યા, આર્યું ઉડતું તું. એટલે આ મન શી ખબર, મન કહ્યું હીરું આવી ગયું હવે. આ તો પણ તમે ના કર્યા. હા, શું તમે મસ્તી નહીં કરી ને?
ના, હું તો તરત હેડ્યો આવ્યો. તમે તો ડોલ પહેરી ભમતા હતા આખા.
અલ્યા, આ શું ડોલમાં તો કોઈ દેખાતું જ નતું. નેટ નેટ હું આ તમે પેલું કરીને તાણી થયું અને આ તો અધેર ઉડતું તું. ઓ, આ ગજેંગો કોઈ ઉછેડ્યું.
ના હોય.
આ પણ હું વેજ્યું કોઈ હતું નહીં. હા, શું બોલો, તમે જ મસ્તી કરી.
ના, હું તો આવતો રહ્યો તો હાલ તરત આવ્યો.
આટલામાં કોઈ દેખાતું જ નતું. આ ખાલી રાતના ઉજાગરો હતો મારો.
અને કોક હતું નહીં, તમે જોયું નહીં?
બેહો, તમે વાત કરો. રાતના ઉજાગરો તો મોકલા ઊંઘો. આ મારું કઢી થાય ઓશિંગું નાખી દીધું અને આ ઓશિંગું કોઈ ઉછીડી મેલ્યું. અધેર ઉડતું હતું, કોઈ દેખાતું બેખાતું હતું ને. આને આ ડોલ પહેરાવી આસુબાના તમે આવી ગયા. મન આ તો થાપ એવડી અજણ ઉપડી ગઈ. મુકું તમે મસ્તી કરતા છો આ.
તો હું તમારે પેલો ઓશંગુ ટુકડું ખેંચી તાન તો તમે હું દેખાવ ના તો તમે.
જો, આ બધી વાત સાચી છે. આ પેલા તમે ક્યાંક ચોકીદારમાં બીવાના હતા?
ઓવે, અમે ચકુભાઈ 2-5 હજારમાં રહ્યા હતા કે અમે તો રાતે ગયા, અમને તો એવા માર્યા, ગળદા દીધા છે અને મને તો ગળું દબાય તું.
હા હા, એવું છે,
ઓવે, આ ચકુભાઈ દબાય તા, હું નેટ છોડાયા ન કે મહિના આખો.
એવું. એ મને આજ એવું થયું. અને પેલા મહેશભાઈ કોક ચારા વળતે કાલ ઉડ્યા છે પોણી.
હા, એની વાત હોભળી હતી મુએ.
એને વાત વાપરી હમણે આયા પોણી પાઈ ને મને કે હું ઉડ્યો. આપણે નક્કી મીટિંગ કરવી પડશે. આ બધું સારું છે શું ચેક કરવું છે આપણે, આ બધું થાય છે કેવી રીત હો.
દેવ દુઃખ લાગે મને તો.
મને એવું લાગે કોક હવન ભવન કરાવવો પડશે નક્કી.
હા, ભુવા બુવા બોલાવો હારા.
બુવા બુવા બોલાવવા પડશે હારા, સાચી વાત છે. હડો આપણે હવે તમે ચી મકા જો છો આપણે હમણે.
હું તો તમે જોઈને હોય આ તો હું હેડે જાતો ઘરે તો.
અલ્યા પણ હવે શું કરું, મને તો ચૂ ચૂ થાય છે ના પૂછ, મને દબાયો આ ઓશિંગુ નાખ્યું ઉપર. અને હવે એમ કર આપણે મીટિંગ જોવામાં આવો, કોક તો કરવું પડશે ને, રસ્તો તો કાઢવો પડે ને, રસ્તો કાઢ્યા વગર હવે ચાલે?
હા, એનો રસ્તો કાઢવો પડે. ના, આ તો બધાને હેરાન કરે.
હા, બધાને હેરાન કર. હડો તાણે આપણે કોક કર. હડો પેલા ચકુભાઈ એવો ઘેર જાતા આવો આપણે.
લેડો
હડો
લેડો, અમે ચકુભાઈ બેને જબ્બર માર્યા હતા.
હાડો તો પેલા.